નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, ગઈકાલના વિડીયોમાં એટલે કે પાર્ટ વનમાં આપણે માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકમાં વિનિયમો બે હજાર પાંચમાં સુધારા બાબતે પરિપત્ર હતો તે આપણે જોયો, અને હવે આજે આપણે તેનો જે બીજો પાર્ટ છે કે જે પેટા નિયમોમાં જે ધોરણ બારના વિજ્ઞાન પ્રવાહમાં જે ફેરફાર કરવામાં આવેલા છે તેની ચર્ચા કરશું. તો વીડિયો પૂરો જોજો, જેથી કરીને તમને પૂરી માહિતી મળી જશે. તો ચાલો આજનો વીડિયો શરૂ કરીએ. નિયામક શ્રી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર દ્વારા ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ પ્રમાણપત્ર પરીક્ષા વિનિયમ.
ગુજરાત શિક્ષણ બોર્ડે ધોરણ દસ અને બાર બોર્ડની આગામી પરીક્ષાને લઈને ફોર્મ ભરવાની પ્રક્રિયા જાહેર કરી છે. જે મુજબ.
રાજ્યમાં ધોરણ દસ અને બારની વાર્ષિક પરીક્ષાનું ટાઈમ ટેબલ સત્તાવાર જાહેર થઈ ગયું છે.
ધોરણ દસ અને બાર બોર્ડની પરીક્ષાનું ટાઈમ ટેબલ પણ જાહેર. ધોરણ દસ અને બાર બોર્ડની પરીક્ષામાં અગિયાર માર્ચથી બાવીસ.
માધ્યમિક શિક્ષણ બોર્ડે પૂરક પરીક્ષાનું ટાઈમ ટેબલ જાહેર કર્યું છે.
ધોરણ બાર સાયન્સની ત્રણ વિષયની પૂરક પરીક્ષા માટે બહાર કરવામાં આવી છે. ચાલુ.
મિત્રો, ગઈકાલે આપણે જે વીડિયો જોયો તેમાં પરિપત્ર સાથે સમજ્યું કે માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા કરવામાં આવેલ એ પરિપત્રમાં જે વિનિયમ બે હજાર પાંચમાં સુધારા બાબતની હાલની જોગવાઈ અને સુધારેલ જોગવાઈ તેની ચર્ચા કરી. તે વીડિયો તમને અહીંયા આઈ બટન પર મળી જશે અને નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક મૂકી દઈશ, ત્યાંથી પણ તમે જોઈ શકશો. હવે આજનો જે વીડિયો છે તેમાં આપણે જોશું કે ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહમાં જે પેટા નિયમો છે તેમાં તે સુધારેલા નિયમો શું છે તેની વાત કરશું. તો તમારી સામે જે પરિપત્રના જે સુધારેલા નિયમો છે, જે પેટા નિયમો છે તે આવી રહ્યા હશે કે જેમાં કહેવામાં આવ્યું છે કે ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર દ્વારા શિક્ષણ વિભાગના તારીખ બાર દસ બે હજાર ત્રેવીસના ઠરાવ મુજબ ઠરાવ અન્વયે ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક પ્રમાણપત્ર પરીક્ષા વિનિયમ બે હજાર પાંચના વિનિયમ ક્રમાંક સોળ એકમાં સુધારા કરવામાં આવેલ છે. સદર વિનિયમ હેઠળ થયેલ સુધારા અન્વયે પૂરક પરીક્ષા સંદર્ભે જરૂરી વિસ્તૃત નિયમો આ સાથે તૈયાર કરવામાં આવેલ છે, જે આગામી માર્ચ બે હજાર ચોવીસની પરીક્ષાથી અમલમાં આવશે. જેમાં પેટા નિયમ આપણે જોઈ લઈએ તો પહેલો પેટા નિયમ છે કે ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહના માર્ચ માસની જે તે વર્ષની મુખ્ય પરીક્ષામાં નોંધાયેલ ઉમેદવારો જ પૂરક પરીક્ષામાં પાત્રતા ધરાવશે. બીજો નિયમ છે કે ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહના માર્ચ માસમાં લેવાયેલ મુખ્ય પરીક્ષામાં અનુત્તીર્ણ થયેલ ઉમેદવાર પ્રાયોગિક વિષય સહિત જે વિષયમાં અનુત્તીર્ણ થયેલ હોય તે વિષયની પૂરક પરીક્ષામાં ઉપસ્થિત થઈ શકશે. અનુત્તીર્ણ ઉમેદવાર ઈચ્છે તો ઉત્તીર્ણ થયેલ તમામ સૈદ્ધાંતિક વિષય અથવા વિષયોની પરીક્ષામાં પણ ઉપસ્થિત થઈ પરિણામ સુધારી શકશે. ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહના માર્ચ માસમાં લેવાયેલ મુખ્ય પરીક્ષામાં ઉત્તીર્ણ થયેલ ઉમેદવાર સૈદ્ધાંતિક વિષય કે વિષયોની પૂરક પરીક્ષામાં ઉપસ્થિત થઈ પરિણામ સુધારી શકશે.
ચાર, માર્ચ માસની મુખ્ય પરીક્ષામાં ઉત્તીર્ણ થયેલ ઉમેદવારની પ્રાયોગિક વિષયની પૂરક પરીક્ષા લેવામાં આવશે નહીં. પાંચ, માર્ચ માસની મુખ્ય પરીક્ષામાં જે તે વિષયમાં નોંધાયેલા પુનરાવર્તિત એટલે રિપીટર ઉમેદવારો તે જ વિષય કે વિષયોની પૂરક પૂરક પરીક્ષા આપી શકશે. છ, ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહના રસાયણ વિજ્ઞાન પ્રાયોગિક જીરો ત્રેપન નંબર, ભૌતિક વિજ્ઞાન પ્રાયોગિક જીરો પંચાવન નંબર, જીવ વિજ્ઞાન પ્રાયોગિક જીરો સત્તાવન નંબર વિષયો પૈકી જે તે પ્રાયોગિક વિષયમાં અનુત્તીર્ણ અથવા ગેરહાજર રહેલ ઉમેદવારની જ તે વિષયની પૂરક પરીક્ષા લેવામાં આવશે. જે પ્રાયોગિક વિષયમાં ઉમેદવાર ઉત્તીર્ણ થયેલ હોય તે વિષયની પૂરક પરીક્ષા લેવામાં આવશે નહીં. સાત, મુખ્ય પરીક્ષામાં જે તે વિષયમાં ગેરહાજર રહેનાર ઉમેદવારનું તે વિષયનું પરિણામ પૂરક પરીક્ષામાં મેળવેલ ગુણ મુજબ ગણવામાં આવશે. આઠ, પૂરક પરીક્ષામાં જે તે વિષયમાં ગેરહાજર રહેનાર ઉમેદવારનું તે વિષયનું પરિણામ માર્ચ માસની મુખ્ય પરીક્ષામાં લેવાયેલ ગુણ મુજબ ગણવામાં આવશે. નવ, પૂરક પરીક્ષા બાદ માત્ર ગુણ ચકાસણી માટેની અરજી સ્વીકારવામાં આવશે. પૂરક પરીક્ષા અંતર્ગત ઉત્તરવહી અવલોકનની કાર્યવાહી કરવામાં આવશે નહીં. દસ, માર્ચ માસની પૂર માર્ચ માસની મુખ્ય પરીક્ષામાં ઉપસ્થિત રહેનાર ઉમેદવારો પૈકી જે ઉમેદવારોએ પૂરક પરીક્ષાના આવેદનપત્રો ભરેલ ન હોય તેવા ઉમેદવાર કોઈપણ સંજોગોમાં પૂરક પરીક્ષામાં ઉપસ્થિત થઈ શકશે નહીં. અગિયાર, માર્ચ મહિનાની મુખ્ય પરીક્ષા તેમજ પૂરક પરીક્ષામાં ઉપસ્થિત રહેનાર ઉમેદવારનું મુખ્ય અને પૂરક પરીક્ષાના વિષયવાર ઉત્તમ ગુણને ધ્યાને લઈ અંતિમ એટલે કે બેસ્ટ ઓફ ટુ પરિણામ આપવામાં આવશે. બાર, માર્ચ માસની મુખ્ય પરીક્ષાનું પરિણામ ઓનલાઈન જાહેર થયા બાદ બે દિવસમાં પૂરક પરીક્ષાના આવેદનપત્રો ભરવા અંગે અખબાર યાદી પ્રસિદ્ધ કરવામાં આવશે. તેર, મુખ્ય પરીક્ષાના આવેદનપત્રો જે શાળામાંથી ભરવામાં આવ્યા છે તે જ શાળા દ્વારા પૂરક પરીક્ષાના આવેદનપત્રો ભરી શકાશે. બોર્ડની સૂચના બાદ શાળાએ પૂરક પરીક્ષા અંગે આવેદનપત્રો ભરવાની કાર્યવાહી ચોકસાઈપૂર્વક નિયત સમયમાં હાથ ધરવાની રહેશે. ચૌદ, આ પેટા નિયમો સંદર્ભે અર્થઘટન બાબતે બોર્ડ પર બોર્ડના અધ્યક્ષશ્રીનો નિર્ણય આખરી રહેશે. તેઓ શ્રી એમ કે રાવલ, નિયામક શ્રી પરીક્ષા, ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગરનો તારીખ અઠ્યાવીસ બાર બે હજાર ત્રેવીસનો પરિપત્ર આપણે જે પેટા નિયમો આપણે જોયા. આ પૂરો પરિપત્ર હું નીચે ડિસ્ક્રિપ્શનમાં મૂકી દઈશ, ત્યાંથી પણ તમે ડાઉનલોડ કરી નિયમો વાંચી શકો છો. તો મિત્રો, આજનો વીડિયો તો એક ખાસ ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહના પેટા નિયમોમાં જે ફેરફાર કરવામાં આવેલો છે કે જે નિયમો છે તેને લઈને હતો. તો વીડિયો કેવો લાગ્યો જરૂર કહેજો. વીડિયો ગમે તો લાઇક કરી દેજો, જેને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાઈ દેજો, જેથી કરીને તમને નવા નવા અપડેટ્સ મળતા રહે. Thank you very much. જય શ્રી કૃષ્ણ.